હેલો, તો ઘણા દાડા થઈ ગયા, ક્યાંક તો કરો કે આપણા ભાઈઓ જેવા હે, અને એવું કેવું હોય કે આપણે ઘણું રે એમ નહીં. પહેલાં તો મગનાને બધાને ફોન કરવો પડશે. એના બે બહુ ચડતા હું આમ તેમ ને એને જ કરો.
હેલો,
હલો,
હા બોલો કુકાભાઈ.
હા બધા ભાઈ,
હા બોલો બોલો.
એટલે હું મોદો પડ્યો હું, તબિયત સારી નહીં લાગે, લાગતું નહીં કે દાડો જેવું ધીમું રહીશ.
શું કહો તમે લે?
એટલે હવે યાર બહુ તબિયત પેલી થઈ છે. ડૉક્ટરને ફોન કર્યો હે તે ડૉક્ટરને બૈરાને અહીંયા કોઈક ઝઘડો થતો તો સરખો કોઈ ઉત્તર આલ્યો નહીં, લાગે બૈરું મારતું હતું.
હા, એટલે એ ડોક્ટર કયો તો મને બારો બારો હું આવું હાલે.
સારું સારું, તમે આવો, બીજા ભાઈઓને ફોન કરતા આવજો.
એ હા.
હા, તેજી આપણે તેજી વેજીને ડૉક્ટરને એમ કીધું હોય કે ડૉક્ટરને બૈરું મારે છે, એની આબરૂ કાઢી. એનો આ બધું બધાને પવાજ વીરા આવે એ પેલા હું બીજું નથી, એને એવું લાગશે કે અરે આવી છે ને એક્ટિંગ કરે ટોટા હાલે હું દે આવી પેલા તો.
એટલે આ પેલા કુકલાનો ફોન આવ્યો હતો ને આ ઘરે આવી ગયું એનું કે મોદો પડ્યો હું ને વેલા કે દાડો ઉગમ નહીં એમ કહેતો જ મને.
હાડો હાડો. એટલે મરી જાય તો સારું બુડા.
હું નહીં લે,
ગાળણ બાળણ લઈને કોક ગાડી વેચી વેચી ગાડી ના લાવે બુડા.
એટલે ઓલી ગાડી હાથમાં આવે આપણે શું હવે
અને ચીસડી એ પાડા.
ખીચડી પાળા હમણાં પાડે નહીં બંધ થાય એટલે બંધ થાય ને તૂટી જાય.
ઓવે, એટલે ઓવે ઓવે.
લે જોજે જીવ ના જોતો લે બૂટી ને
એટલે કુકાજી આવો. શું થયું હે ભગત?
આવો.
હવે લાગતું નહીં ઘણો ટાઈમ આપી દે છે.
એટલે શું થઈ ગયા ભાઈ તમારે?
સવારે તો હાજા હતા.
એમ તો કલાક પહેલા હાજો જ હતો. કોણે પીશો?
ના ના પાણી તો પીને આયા યાર.
પાણી તો પીને રહ્યા કરે તે.
ના તો પીવો તો ઘરમાં હાથે જઈને પી આવો.
ના ના પીને નહીં.
હમણાં તો ઊભો થાય આપણે હાલતમાં હા નહીં.
ના લાગતું નહીં હવે લોબા જુઓ તમે જોજે લે.
હું જતો રહું તો મારો બેઠો બપોરો તમે બી કરજો.
શું થયું હે?
વાંધો નહીં કરી દે.
એ તો બપોરા તને પહોંચી વળશે.
હે
બે નહીં એટલે આપણે તો સિંગડી કઢીને બેઠા તમારે વાળે તો બેઠો બપોર આપણે નથી પડાયો.
વાંધો નહીં લે, આપણે ગાડી વાળો અમે આપણે દાબાનું કરી દે અમે હેઠળ એ વાત.
હા, તમે બે શું ઘૂસણ ભૂસણ કરો છો?
એટલે કોઈ નહીં એ તો યાર આ તો ઠીક હે ને તમને હવે.
એટલે કોઈ નહીં.
ઠીક તો નહીં, પેલા અમને ફોન કરો હટ આવે.
એટલે બરો કરું ફોન.
એટલે કરજી ફોન કર.
લાગતું નહીં હવે જીવે કલાક એક કલાક કાઢો તો કાઢ્યો.
હમ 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 બધા આવે એટલે કહેજો.
ફિકર જ નહીં.
ક્યાં ઉપાડતી નહીં તો આ તો ઉપાડતા નહીં.
જીવે હે મરે હે લ્યા? જાગે હે નહીં મર્યો. ચાલ મરી.
ફોન ઉપાડતા નહીં, બીજી દન કરવા દે.
લગાય લગાય ફેરથી હટેડો ગાડો.
તું જે શું લે અરે
એટલે કે જીવે એમ નહીં, હટેડો નહીં યાર.
લે હલો કાળો ભાઈ, આપણે આ કુકાભાઈ ઘરે આવો ને, મોદા છે, લાગતું નહીં કે કલાકે કાઢે. હા ઉવે કુકો કુકો આપણે એટલે મોદા પડ્યા છે હવે કોણ. હા તો મેહુલભાઈ બે આવો તા. એ હા
આવો. એટલે જીવે હે મરી ગયું.
જીવતો જીવતો રહી લે.
એ એ કુકલા કુકલા
ઓય જીવે એક જતો રે લે, જીવે છે.
જીવે છે. હા લે લે. ત્યાં તો ભોયલો નહીં મરે પાછો.
આ બધો તારી એને ઓવે જી બહુ ખાધું છે.
દોઢો હે ને જબર તો કાળુ ભાઈ કુકો ભાઈ તો અત્યારથી ઢૂ ઢૂ કરે રહ્યા જો કઈ
ઓવે લ્યા, આમ મરી જાય ને તો સારું. મારે તો પેલી બે વીઘા જમીન રહીને ભાગમાં આવી જાય કે
એને આટલે જ બોલીને જ્યાં ઢૂ ઢૂ કરે. તારે ભાગમાં એટલે જેમ કે મારે જ કાળુ ભાઈ ભાગમાં આવ્યો.
હવે તારે હવે મરી જાય ના મરતો ને તો આમ ખોચડો દબાઈ દેવો કે ને આજ તો.
એ તારી મરી જાય તો હારું, તો તારે ભાગમાં આવી જાય કાળુ.
હવ
એક તો ટાઈડ ના હવે આ મોદા પડે અને અમે જતા રહે તો વળી તારે હારું કાળું.
એટલે કુકલો જીવે હે જતો રહ્યો.
એટલે આવો આવો જીવે છે જીવે એટલે આવો.
આવો આવો લે,
હા લાગતું નહીં કે હવે કલાક કાઢે યાર.
લે આવો બધા. હવે જાય એમ છે કોણ?
આવો આવો. એટલે આ કુકા પછી શું થયું? એટલે એ જીવે હે મરી?
લે અલા જતો રહ્યો શું?
એટલે ગયા. જીવે છે લે.
અલા જીવે છે આ તો હજુ.
એમ તો ભોળો નહીં મરે યાર. ના ના અમે આઈ ગયા એટલે ના મરવા દો.
હા મેહુલભાઈ,
પાણી પાણી લાવો પીએ.
તો અંદર જઈને પી આવો, કોઈ નહીં ભરી આલે.
અહીંયા હું જ બેઠા
એટલે આય માર ભાઈ તું આય, ગુજરી જા હવે.
હા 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 પાણી પીશો તમે?
હવે આવી ટાઈટ ના જતો રે કુકા ભાઈ, જતો જ
હવ પાણી પીજે છે.
હા
તો દચી ના થઈ.
આ કુકલું રહ્યું ને મરી જાય ને તો સારું. મારે બે વીઘા તો ભાગમાં તો આવે.
હમ તમે બધા રહ્યા શીશડીને કઢી ખાવાનું, મારી જમીન જાગીરી ઉપર જ તાચી રહ્યા. મરવાનો નહીં, બધાને મારીને મરવાનો હું. ક્યાં મેહુલભાઈ?
એટલે આ મગન
અલ્યા બોલ ને.
અરે તમે બે તો બેહો ને ઓલા ચાર જણાને ફોન કરો.
હોવે એટલે મગન ભાઈ એને બોલાવી દો.
એટલે પોણી ચમડા પડી તો કે
ફોન કરીને મગન ભાઈ બોલાવો તમે.
પાણી પાણી પીવું હે તમારે બેન?
હોવે હોવે જ ને તાર.
આ ઘરમાં હે ને હમે જ ભર્યું હે, હાથે જઈને પી આવો.
મગન ભાઈ, એ મગન ભાઈ ફોન કરીને ઓલા રખડીને દારૂડિયાને બોલાવી દો.
હમ
લો લો મેહુલ ભાઈ પાણી પીવો. એટલે આ તો પાવશે નહીં શું.
જ્યાંથી પાવે મરવા પડ્યા ને હવે. મરવા પડ્યો આ શું પાવે લે?
હમ હમ
મગનભાઈ પાણી પીવો ને ફોન કરો એટલે ત્યારે.
અલા મારે પોણી ને પીવું, એક હતો લેબુ શરબત બનાવેલો તો ને તો બનાવેલો હું
રમલાન લગાવ્યો કાળુ ભૈયા કરી જો.
બાપ દાદા ખોડ વગાડે વગાડીને પીવે ના લેબુ શરબત માગે.
બંધ થઈ ગયું, ફોન કર્યો રમલા. બેહો બેહો, એના માટે આ તો ગમે તે જતા રહે. બેહો. રમલો બોલ્યો એટલે કુકો મોદો પડ્યો યાર, હવે જીવી એમ લાગતો નહીં. આવો ને હટ યાર. એ હા, આવો આવો.
એટલે મગના, છેલ્લી વખત સેવામાં મારા પગ તો ખોઈ દે.
હઉ.
હા.
ખુંદુ ખુંદુ.
એટલે પગ હું એના પગ ખૂંદતા અરે જો પાવર કરતા ખબર છે ને, હું એના પગ ખૂંદે બેસ ને એટલે મરવા દે.
અમે દોટે આખી જિંદગી
સચ્ચારા હું મરી જઈશ તારા ખૂન છો.
એટલે વાપરી ગયો શું એટલે?
એવું લાગે કે
કને ફોન કર્યો તમે?
એટલે રમલાલ ને કમલાલ કર્યો
તો ઓલા મેઠા ભાઈને ફોન કરવા જ ને કે છે કે મોદા થયા તો આયા ને નક્કી.
સારું કરો તારે.
ઈ આવે નકર ગમે ત્યારે કુકો ભાઈ જતા રહે એમ છે હવે.
ઓય, વાત સાચી છે.
એટલે ભૂખલાજી ચેક બદામ શીરો બનાવેલો તો સારું હવે.
હાલો. મેઠા ભાઈ આવજો, કુકો ભાઈ મોદા થયા.
નવાબ સાહેબ ની ફરમાઈશો તો જુઓ, મરવા પડે.
સારું આવો.
શીરો ખાવો.
સારું મેલ.
હવે તો મરતા મરતા ગળે મોટું કરીને જવું.
એટલે હુઈ રે હુઈ રે.
ખોટ લેતા એટલે મુઠ્ઠી ભરીને.
તે કોડે ના ખવડાવો.
આવો એટલે આ મોદા થયા કિશન ભાઈ બધા.
આવો કાળુભાઈ આવો.
આવો ભાઈ આવો ભાઈ આવો.
આવો
આવો કાળુભાઈ આવો.
આવો. પેલા મોદાના હાલચાલ પૂછતા હો.
એટલે જીવે હે મરી ગયા.
અહીંયા જાતા હોય ને કે આયા નહીં.
એવું છે?
હારું હે ને?
હા સારું હોત તો ઊંચો હોત.
કોઈ ખાશે
અલ્યા, અમે તો તમારી વાત સાંભળીને પૂછ્યા ને પૂછ્યા આવતા
ઓય બટે મારે એને શી- શીરો ખાવો હોય ચોખા ચીનો.
ઓય મરતો મરતો શીરો ખાવો છે ઓય એને ઓય એને શીરો હુજે હે.
હા.
મારા તો અમે શીશડી ભાળે એમ.
મજા નહીં.
તો શું તમને
હવે ઘણો નહીં હું.
એવું
હવે
એટલે હાલ જતા રહો તો અમારે શું હાલ જતા રહો ને.
માટલું દાટ્યું હોય ને જે, તો અમને કહેજો.
એમ નહીં, અમે પૂછ્યા શીરો ખાવો.
તો અમે થઈ જવાના. જેમ દાટ્યું હોનાના હોનાના પૈસાનું માટલું છે દાટ્યું હોય કહેતા જાજો મત.
હવે હોનાનું માટલું દાટ્યું હોય તો ઊંઝો ના હોય.
પણ કહેતા જાજો તમે બધા થોડાક લે.
એટલે બે વાત કરો હમણાં.
એટલે કમા ભાઈને બતાય હમણાં બેહો, જવા દે.
મેઠા ભાઈને આલજો ને યાર, અમે તમારે મેણું માથ લઈ લે અમે યાર.
જો વહેલા ઊંઘી જો જીવતો રહ્યો તો બટી સહી સિક્કા
હારું વડો અલ્યા આકરો બે.
હમણાં બેહો, બેહો. મેઠા ભાઈ હમણાં આવતા રહો.
એ બટી તું લે પગ ખૂંદે લે ઓને
આપણે મોટા મરે ને તો આપણે આમ ફીલ્ડ પાડશો.
હા. હા, શીશડી ઘટી તો મને બહુ ભાવે.
અરે મને બહુ ભાવે.
પણ તમે આ આવી વાતો કરી કરી જાવાય નહીં દો જાતો હશે તો બેહો ને હમણાં મેઠા ભાઈ. નકર જાતા હશે તો નહીં જાય. થોડોક યારો આલે એમને આલે એમ જીવી જાય એટલે આપણે રહેો.
તું વાત નહીં, પગ ખૂંદ બૈરું હારું તને હોય.
તું વાટો હે ને?
પગ ખૂંદ.
વાટો હે ને તો મોદાના પગ ખૂંદે ને તો બૈરું હટ મળે પાછું.
એવું હોય પાછું.
ખૂંદ ખૂંદ ખૂંદ.
પણ આ તો હવે જવા પર હોય, ઓય એના ખુંદીને શું કરીશ હું?
થોડાક થોડાક
આ ખૂન થાય તું.
શીશડી કાઢી પાડે તો વહેલા ક્યાં થઈ?
ખૂંદ.
હમ.
અને હું તો અમે ઓર્ડર
ખુંદો ખુંદો ખુંદો.
એ બટી ખુંદે તો સારું છે.
ખૂનને મેખલો થાય પાછો.
મને ઓલું પાંચ વીઘા છે ને બૈરું બૈરું કોઈ
ખૂનને તું ખૂન.
એટલે મારા પાસે લડતા નહીં ને બે તમારે બસ તને હરખો ભાગ પડે એ રીતનું વેચી લેજો ભાઈ.
ઘર તો મારું જ થવાનું હોય.
ઘર છે તું લેતો આમ ઘર માર લેવાનું, તાર જે બીજું લેવું લેજે.
બીજું કોઈ ડોહે રાખ્યું જ નહીં.
હા તો ઘર તો મારે જ લેવાનું, નહીં હાલવાનું થાય કરી લે.
અરે નોનો
અલ્યા બે વીઘા મારા છે.
એટલે આ બે વીઘા તો મેં ચાંદની વાત કરેલી છે, મારે લેવાનું છે.
મારે લેવાનું છે.
શું તો મારે નહીં લેવાનું?
ના ના આલું.
બે મેલી હાલે જન.
અરે તને બી મેલું.
ઉવે તાર.
ના.
રિક્ષા તો મારે લેવાની.
રિક્ષા તો મારે
અલા મારે લેવાની રિક્ષા, એ મારે લેવાની.
રિક્ષા તો મારે લેવાની.
અલ્યા હરખા બેહો કે
રિક્ષા તો હું જ લઈશ.
શું જોવે એટલે તમારે બધાને એમ કહેજો.
એટલે અમે બે આયા હતા.
કશું નહીં મળે, વાત કરો તમારે.
ઘર
એટલે અમે રિક્ષા લીધા વગર તો ના જવાય.
ના નહીં હાલવાનું, ઘર થાય કરી હા, મોટો તારાથી.
મારી
હાલ.
અલ્યા જમીન કીધું ને મારે લેવાની.
મોટો હાલું ઘર.
ભાગ પાડી જમીનમાં.
બધું હું લઈ લીધું, રવા દેજો ને
વીઘો મારો, રિક્ષા તો મારે લેવાની.
એ લડશો નહીં.
હજુ તો મર્યો નહીં નારા પાગલા પાડે રહ્યા લો સુલાનો દેતવા.
કોઈ બોલો બા તમે?
ના બટે.
એટલે હોપડી
કોઈ બોલ્યા તમે?
કોઈ બોલ્યા નહીં એટલે
એટલે આ ડોહલું તો આપણે ભારે પાછું.
જમીન લેવાની છે.
એ તો વીઘો તું રાખીને વીઘો હું
આ તો આપણે શું કહીએ ઘર ઘર આ ઘર અંદર મારું તારી હોય છે.
હા હા
રેડી?
આપણે હે ને રિક્ષાના બે ભાડા કરી દે, એક તારો ને એક મારો.
ના, એક દાડો તું આપજી, એક દાડો હું આપીશ.
હા.
રેડી?
રેડી રેડી.
હું એક કે કોઈ હાલવાનું નહીં, બધું આપણે બેન જ લેવાનું.
હવની પેલા તો આપણે બે આયા
આ ધોકે ને ધોકે ધોકે ના શું લે શું એકેય ના મળે કોઈ.
હવની પેલા તો અમે આયા, ચઈ લઈ જ લઈ જતા
અલ્યા તમે બે રહ્યા ને પેલો કુંભાર ચેર્યો ને વાળો એ લઈ લેજો લ્યા બે પાગે
અડધો અડધો ભાગ પાડો યાર.
એમ મેળ જ ના આવે ને. હવની પેલા તો અમે આયા હોય, તમે તો કોઈ હતા નહીં.
હું પૈકાનો, હું એનથી નાનો હું.
એટલે અરે હાલ લડતા તા લડો કે એક બીજાને ફોડો ફોડી નાખે એવા લડો.
ઉકા મને હાલવાનું જ નહીં, સૌથી મોટો હું હું. બધું મને હાલવાનું જ નહીં, નકર જેવા જેવું ખુલ્લું થાય હું તો રહીને જતો રહીશ.
ઉકાબા ઘર આપણું.
હા. ઘર બટી તારા બૈરું નહીં, તું ઘર રાખી શું કરી?
અરે પણ વાંધો શું પર રહી તો કરી ઘરમાં યાર.
એક કામ કર.
એ ભાઈ આપણે હે ને આપણે બીજું ભેગા દારૂ પીવા જાતા મને હાલ દેજે.
હું તો જઉં આ તો તે જ તારા મારું જીવન અડધું બગાડી નાખ્યું છે.
એટલે બેસાનું બગાડ્યું.
તું એ લટકી જા.
હું તો સૌથી મોટો ને મને
બસ એટલે કુકાબા હવે જવા દો.
જતો રહેવાનો.
કુકાજી બે વીઘા જમીન મારી હો.
હા.
બે વીઘા જમીન મારી.
એવું તને બટે કોમ આવડે ક્ષેત્રનું?
ઓય આવડશે તો.
આ તો બસ પછી મજૂરી તો બટી તો મજૂરી કરી ખા.
હવે આખીરને બે વીઘા મારી હો.
હા.
કુકલા.
હા.
કહું બે વીઘા મારી.
હાલી ખેતરમાં શું કોઈ તમને ખબર જ બે મહિને?
મારો.
હા, એક વીઘો તારો ને એક વીઘો મારો. બરોબર.
તો ફોન તો હાલતો જાજે મને.
હા, તમ તાર બધું રાશી જ લો તમે.
ફોન તો
તમારું જ છે, ખાલી બપોરો બેઠો કરજો.
બે તો બપોરે તો હું બધું જીબી કરી નાખ્યું.
કુકા જીવે હે મરી ગયો.
અરે કુકાબા હવે તમે
હાલ તો જીવ હો અડધો.
અલ્યા, મરને હેડ તાર કોક હાથમાં આવે.
મરો તાર મરો હવે જલ્દી.
મર હેડ. અલ્યા
જીઓ લે.
જીવે છે એટલે એટલે શું કરે?
બધાજી, આ હોઠાને હાલવાનું થતું નહીં કશું.
એ રાહુડા વાળાને ફોન તો કર દે, લાડવા તો ખા.
કરું
જીવે છે હજુ મરવા તો દે.
હે, ના કરું ફોન.
પડશે ઉતવાળો છે.
અલ્યા અમારે બે વીઘા લેવાનું છે. મારો ભાઈ છે ને અમે બે વીઘા અમારે લેવાનું છે.
અને અમાર બેન તો આ ઘર લેવાનું.
શું બે વીઘા વેચીને તો ડીજે લઈને આ એના ને એના બપોરામાં વગડાવશે.
હે હે તું આપણે હે ને રિક્ષા વેચીને પી ના જાતો.
ઈ તો હું પી જવાનો અમે.
એમ ના ચાલે ને.
રિક્ષા તો હું મારી જ ને.
બે ભાઈ લડવાનું થાય તો.
અલા એક એક જણો
ભલે
અલ્યા.
ટાયર લઈ લેજો અને એક જણો એન્જિન લઈને જતા રહે ભંગાર.
હું અલ્યા ચપ્પલે પહેરવાની રીત દોડતો દોડતો અને ઓલે આયો અને આ જાતો નહીં હજુ. જોજે રે.
એટલે અમે ખાવાય નહીં રે.
હું અલ્યા ચપ્પલ પહેરવા નહીં રહ્યો જો.
પણ હવે લાડવા ખાવાના હે.
હું અહીં બેઠો છું.
અમીર બાપની ભિખારી ઓલાદો, બધું તમને હું હાલવા જ બેઠો.
અલા, આ તો
લેવાની એટલે તમારે.
હે કુકાબા, અને તમે તો આ છેલ્લા શ્વાસ ઉપર હતા નાખ્યું.
હા. હું આખા ગોમને મારીને મરે એવો હું અને તમે ઓય મને મારવા બેઠા હતા.
અરે કુકાબા, અમે તો તમારી સેવા કરવા આવ્યા
એ તો જબરી સેવા કરી મેં જોઈ.
હતા.
આ તો પગ ખૂંદે હમણાં માથું દબાવીને કીધું એટલે તો મારું ગળું દબાઈ નાખે તું.
એટલે મને એવો સમજો યાર.
તું તો મોટો એટલો બીજો પોયમો છે, તારા બધી શું જોતું તું કે હવે મને બધા
કશું જોતું નથી યાર. આ તમે આ યાર હાજર જેવડી જ થઈ ગઈ યાર.
એટલે મેં ના કીધું હું આખા ગોમને મારીને મરે એવો છું. મેં ચેક કરવા પેલું કર્યું તું કે મારા ભાઈઓ કેવા હે, બધા રહ્યા લાલચુ જ છે.
એ ભયા, એ ભયા સારું કરી તમે હાજા થઈ ગયા. હવે આપણે વહેલા પીવા જા.
અને મને તો જીવે અધર થઈ ગયો તો કે અમારા કુકાબા જતા ના રહે એવું થઈ ગયું
તો હું વાપરતો તો બટી બધું વાપર્યું હે.
અને લે, આરે તો શીશડું ખાવાનું કહેતો હતો.
ઓય તારા લાડવા ખાવા
એટલે આરે તો લાડવા ખાવાનું કહેતો હતો.
એ તો કુકાબા એમ કહેતો હતો કે ભૂસ્યા આવે ખીચડી બીચડી બનાવો એમ કહેતો હતો યાર.
ના બે વીઘા ઓલી લડતું ચા જ્યું હા ભૂ
એટલે આ
અલ્યા આપણે તો એ વાત જ કરી છે કોઈ.
ભૂષણ ઓવે ઓવે ભૂષણ ભૂષણ તું આવ્યો તો.
તમે કહો
અને તો ફોન કરવા જ કહેતો રહોળિયા કે લાડવા જ બનાવરાવે જીવતા ના.
એ આર્યો જ હતો.
આર્યો કહેતો તો આર્યો કુકાબા.
જીવતાના લાડવા ખાવા આયા હે. ઉઠો અહીંથી હેડો.
એટલે એ હવે હેડે ને તારે જ મારશે.
અલા જીવતા ના
અલ્યા, નીકળો લે, કાકો, મરતો મરતો જીવી ગયો
આપણે તો ઊંઘમાં છૂટેલા યાર. આ તો લે આ ઊંઘ બગાડી આપણે લેવાને તો.
આજ તો કુકો છેતરી ગયો પણ મરે તે દાડ મારા પૈસાનો મેઠો બપોરો કરીશ.
હેડો આયા જેવા હોય.
એ ભયા ફોન ચાલ.
તો હાલ તો જા હોય.
એટલે ભયા ફોન ચાલ.
એટલે તું જીતે મરી જઈને હું પાણી નહીં લેવા આવું.
કુકાબા પાછો વળીને સૌથી મોટો મને થોડુંક આ ઘરને થોડુંક ઘરના હાલત કોને હોચી ને કાગળ આટલું દારૂ.
અને કુકાબા હવે હા સુન હોઈ જો કોઈ થાય નહીં તમને.
હા
હેડો ઊંઘાડવા હો.
બટી તું ગમે એટલું પાણી લગાડીશ ને ગમે એટલું તો બટી હું તને તો કશું જ નહીં હાલવાનું.
આ અમે હું તારા બફુરા મેં નહીં આવવાનો.
આયુ લેવા હોય પોણી સટાડે પણ નક મેલી લમણા ભાઈ.
અને અમે તારા બફુરા મેં નહીં આવું. હુઈ જા.
ના આવતું.
આવું નહીં.
તું તો કામાં આ ના બુટે ના માનું કુકા છેતરી ગયો પણ આ યાર.
અને અમારે તારું કોઈ જોતું જ નહીં, તારા કરતા ઘણું.
બે વીઘા જમીન લેવી.
હુઈ જા.
તું જાને ના મેલી સતારમાં એમ તો નહીં જવાના કેમ?
એટલે હેડો ને હેડો ને બખાડો કર્યા.
એટલે આ કુકાને શું તારતા છે હું એમ કહું, આ કુકો એક તો જીવતો જાગતો વાઘ જ છે અને એનું જંગલ ખરીદવા આયા હારે, ખબર નહીં જંગલમાં આયા તો મરી જાવ વાળા. તો સારું થયું ખાલી મોદું થવાની એક્ટિંગ કરી હતી, મરવાની એક્ટિંગ કરી હોત કે હાવ મરી ગઈ હોત ને. અરે જીતે જીવતો મને દાટી હોત. નથી ઓછા એક કે એટલા બીજા ભયમાં હે, મોઢેથી જ બેઠા હે. પેલું મેઠી મારું હારું એમ કહ્યું મને બે વીઘા જમીન મને છે. તારું ભલું થાય તારું કોઈ દાડો ખેતરમાં પાવડે મોડે નહીં અને મને કે બે વીઘા જમીન આવી. રમલો રમલો કાટ દારૂ પીવાની એની રિક્ષા જોતી હાલ તો ચોય વળી લેલા પડ્યા હોય, ચોય જે કાઢવા જવા પડે ખાડમ સોકડી એમ પડ્યા હોય એની રિક્ષા જોતી. અને પેલું મોઢું એને કર દઈને શું કરતું હોઈશ, એને નાવા નેસો કોઈ છે નહીં. લઈ સડ્યું એમને મારે ઘર જોતું હોય આમ જોતું હોય. આ મેહુલ ભાઈ પાછા મને ટાઢો મેઠી લગાડે છે, હું સૌથી મોટો હું. એટલે ભાઈ તું મોટો એટલો ખોટો હોય, વસ્તુ મેઠી લગાડી લગાડી ના રાખે કે વસ્તુ આરી મને આલજો આરી આલજો. મરણ તો બધા આશ્રમમાં દાન કરીને જો પણ હોય ને કશું ના હાલો, ભીખ માગતા કરીને જો હોમાં ઈ એનું લઈ લે. અને ઓલું મગનું મગજ વગરનું પેલું બધ્યું મારે જ કે હાર બધી જ બધું જોતું હોય. હવે એને કોણ સમજાવે? બધું કરીએ કે કે વચ્ચે નહીં બે મહિને કે બધું જોતું પાછું બધુંય ખબર નહીં કરે. બીજા બે બીજા રે ને બધા આ બે ને ટૂંપો આલીને મહિને નાખશે વાળા વળતા બધી વસ્તુ લેવી છે. પીળી પાવડી બાંધીને આવતા રહ્યા. અને ઓલું મગનું તો મગજ વગરનું શેઠ છે, એમાં ને એમાં બધું મગજ વગરનું થતું જાય રહ્યું. રે રે.